નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડતી Bhavnagar local crime branch. Bhavnagar L C B parole furlough સ્ક્વોડના police સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે હર્ષદ ઉર્ફે હકો ભૂપતભાઈ મકવાણા, રહે શેરી નંબર નવ, શાંતિનગર, કુંભારવાડા, ભાવનગરવાળો પોતાના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી છુપાયેલ છે, તે વેચાણ કરેલ છે, જે ઇંગ્લિશ દારૂ સગે વગે કરે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા માણસ તથા ભારતીય બનાવટીના ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે મળી આવેલ. તેના વિરુદ્ધ ભાવનગર શહેર બોર તળાવ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બ્યુરો ચીફ હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.